નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, ભાજપ નેતાના પુત્ર વિજય ભાભોરે કરેલા બૂથ કેપ્ચરિંગની સમગ્ર ગુજરાતમાં હાહાકાર મચી ગયો છે. કોંગ્રેસથી લઈ સામાન્ય લોકો પણ આ બૂથમાં ફરી મતદાન થાય તેની માંગ કરી રહ્યા છે. ગુજરાતના અનેક લોકો સોશિયલ મીડિયામાં પોતાનો રોષ ઠાલવી રહ્યા છે, તો કોંગ્રેસે ભાજપ સરકાર પર આકરા પ્રહાર કર્યા છે. ત્યાં ફરીથી મતદાનની માંગણી કરવામાં આવી છે. મહીસાગર જિલ્લામાં આતંકનું બીજું નામ બની ગયેલા વિજય ભાભોર નામના આ લુખ્ખાને પોલીસે ઝડપી જેલના સળિયા પાછળ ધકેલી દીધો છે. લોકશાહીના આ દેશમાં ગામ લોકો પોતાની ગમતી પાર્ટીને મત આપી શક્યા નથી, કારણ કે આ લુખ્ખાએ આખું બૂથ હાઈજેક કર્યું હતું. દરેક મતદારનો મત તે પોતે જ આપતો હતો, તેથી જ આ બૂથમાં ફરી મતદાન થાય તે અત્યંત જરૂરી છે. તો લોકશાહીની ગુજરાતમાં થયેલી આ હત્યાથી કોંગ્રેસ લાલચોળ થઈ ગયું છે. કોંગ્રેસના પ્રદેશ પ્રવક્તા મનીષ દોશીએ ભાજપ સામે અનેક સવાલો ઉઠાવ્યા છે. આ ઘટના પર ભાજપે કેમ મૌન ધારણ કરી લીધું છે તેની લઈ સવાલો ઉઠાવ્યા છે. રાજ્યના ચૂંટણી પંચે આ સમગ્ર ઘટના પર રિપોર્ટ મંગાવ્યો છે, પરંતુ સવાલ એ પણ છે કે આવડી મોટી ઘટના પછી જિલ્લા પોલીસ કે જિલ્લા કલેક્ટરને એક પણ નોટિસ આપવામાં આવી નથી.